હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ 20 ખોરાક અને મજાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 20 ખોરાક અને મજાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, જોડકાનો સાચો ક્રમ ખાનામાં લખો. અહીં જોડકા જોડવાના છે અને સાચો ક્રમ ખાનામાં લખવાનો છે. સૌપ્રથમ મંદિર. મંદિરનું ચિત્ર ક્યાં આવેલું છે? જવાબ બ. 2 ચર્ચ, ડ ગુરુદ્વારા, અ મસ્જિદ, ક. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, તમારા ઘરમાંથી કોઈ છાત્રાલયમાં રહે છે? છાત્રાલયમાં કેવી વ્યવસ્થા હોય છે? જવાબ, હા, મારા ઘરમાંથી મારો મોટો ભાઈ છાત્રાલયમાં રહે છે. ત્યાં રહેવા, જમવા તેમજ અભ્યાસની વ્યવસ્થા હોય છે. સવાલ 2, તમારે છાત્રાલયમાં જવાનું થાય તો તમને ગમે? શા માટે? જવાબ, ના, મને છાત્રાલયમાં જવું ન ગમે, કારણ કે મારે ઘર છોડીને ત્યાં જવું પડે તેથી ન ગમે. 3, તમે ક્યારે ક્યારે સમૂહમાં ભોજન લ્યો છો? કોની કોની સાથે? જવાબ, અમે પ્રસંગોમાં બહાર ફરવા જઈએ ત્યારે સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે સમૂહમાં ભોજન લઈએ છીએ. 4, દરરોજ તમારા ઘરે રસોઈ કોણ બનાવે છે? તમારા ઘરે કોઈ પ્રસંગ હોય તો રસોઈ કોણ બનાવે? કેમ? જવાબ, અમારા ઘરે દરરોજ રસોઈ મમ્મી દ્વારા બનાવવામાં આવે છે. જ્યારે પ્રસંગ હોય ત્યારે રસોઈયા દ્વારા બનાવવામાં આવે છે, કેમ કે ત્યારે વધુ રસોઈ બનાવવાની હોવાથી. સવાલ 5, તમારા ઘરે દરરોજનું ભોજન બને અને કોઈ પ્રસંગમાં ભોજન બને એના વાસણોમાં શું ફેર હોય છે તે લખો. જવાબ, દરરોજના ભોજન બનાવવા માટે વાસણો નાના હોય છે, જ્યારે પ્રસંગમાં ભોજન બનાવવા વપરાતા વાસણો ખૂબ મોટા હોય છે. 6, તમે ભોજન બનાવવામાં કેવી રીતે મદદ કરો છો? જવાબ, હું ભોજન બનાવવા માટે શાકભાજી સુધારવામાં મદદ કરું છું, માતાને પાણી ભરીને આપું છું. આવા સામાન્ય કામો કરીને ઘરકામમાં મદદ કરું છું.
7. ભોજન બનાવવામાં શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે છે તે લખો. જવાબ: ભોજન બનાવવામાં શાકભાજી સિવાય અનાજ, કઠોળ, ફળોનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન 3. તમારા વિસ્તારમાં આવેલા યાત્રાધામમાં ચાલતા અન્ન ક્ષેત્ર વિશે લખો. અન્ન ક્ષેત્ર એટલે કે યાત્રાધામમાં જે ભોજનનું રસોડું હોય છે તેના વિશે લખવાનું છે. અમારા વિસ્તારમાં આવેલા વીરપુર જલારામ મંદિરમાં અન્ન ક્ષેત્ર ચાલે છે. અહીં દરેક યાત્રાળુને નિઃશુલ્ક ભોજન બપોર અને સાંજે આપવામાં આવે છે. અહીં દર્શન કરવા આવતા મોટાભાગના લોકો પ્રસાદ લે છે. ઘણા બધા લોકો માટે રસોઈ બનાવવામાં આવે છે, જેમાં દરેક દિવસે અલગ અલગ રસોઈ બનાવવામાં આવે છે, જેમાં શાક, રોટલી, મીઠાઈ, ગાંઠિયા, દાળ ભાત, શાક બનાવવામાં આવે છે. પ્રશ્ન 4. લગ્નના ભોજન સમારંભમાં અને યાત્રાધામના અન્ન ક્ષેત્રમાં શું તફાવત હોય છે? બાળ દોસ્તો, અહીં તફાવત લખવાનો છે, લગ્નના ભોજન સમારંભ અને યાત્રાધામના અન્નક્ષેત્ર વચ્ચે. ચાલો લખીએ. લગ્નમાં ભોજન મર્યાદિત લોકો માટે બનાવેલું હોય છે. લગ્ન સમારંભમાં લોકો ભોજનનો ખૂબ જ બગાડ કરે છે. લગ્નનો ભોજન સમારંભ 1-2 દિવસનો હોય છે. હવે યાત્રાધામનું લખીએ. યાત્રાધામના અન્નક્ષેત્રમાં ભોજન ઘણા બધા લોકો માટે બનાવેલું હોય છે. યાત્રાધામના અન્નક્ષેત્રનું ભોજન પ્રસાદ તરીકે લેતા લોકો ભોજનનો બગાડ કરતા નથી. યાત્રાધામનું અન્નક્ષેત્ર સતત ચાલુ રહે છે. પ્રશ્ન 5. સામૂહિક ભોજન માટે અન્નક્ષેત્રની કેમ જરૂરિયાત હશે? જવાબ: સામૂહિક ભોજન અન્નક્ષેત્રમાં બનાવવાને લીધે બધા લોકોનું ભોજન એકસાથે તૈયાર થતું હોવાથી લોકોને જુદી જુદી રસોઈ બનાવવી પડતી નથી. ભોજનનો બગાડ ઓછો થાય છે. લોકો એકસાથે જમતા હોવાથી ભોજનની વધઘટ સરભર કરી શકાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.